ચાલો જોઈએ આજનું તમારું રાશિફળ. જાણો મેષ રાશિનું રાશિ ભવિષ્ય. તમારા અધૂરા કાર્યો પૂર્ણ કરવા માટે આજનો દિવસ ઉત્તમ છે. પરિવર્તન સાથે સંકળાયેલી કોઈ પણ પહેલ સફળ થશે, જેનાથી તણાવમાં નોંધપાત્ર રાહત મળશે. પરિવારના કોઈ સભ્ય માટે લગ્નનો પ્રસ્તાવ આવી શકે છે. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. તમારી સખત મહેનત અંતે ખંતથી તમે તમારા અસ્તવ્યસ્ત દિનચર્યાનું આયોજન કરવામાં સફળ થશો. ગ્રહોની સ્થિતિ અનુકૂળ છે, પરંતુ તેનો ઉપયોગ તમારી ક્ષમતા પર આધાર રાખે છે. જો તમારા બાળકો સ્પર્ધામાં સફળ થશે તો તમને આનંદ મળશે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. તમને તમારી આસપાસના લોકો સાથે મળવાની તક મળશે અને તમારો ઉત્સાહ જળવાઈ રહેશે. મિલકતની ખરીદી અને વેચાણ માટે આ સમય અનુકૂળ છે. તમે તમારી જીવનશૈલી સુધારવાનો પ્રયાસ કરશો. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. આજે ગ્રહોની ગોચર ખૂબ જ અનુકૂળ છે. કોઈ પણ વસ્તુ ખરીદતી વખતે કે વેચતી વખતે બધા કાનૂની પાસાઓનો કાળજીપૂર્વક વિચાર કરો. આનાથી તમે યોગ્ય નિર્ણય લઈ શકશો. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશે. જાણો સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. આ એક ફાયદાકારક સમય છે. તમારા વ્યસ્ત સમયપત્રક છતાં તમને સારી રુચિઓ પૂર્ણ કરવા માટે સમય મળશે. તમે તમારી ભવિષ્યની પ્રવૃત્તિઓનું પણ આયોજન કરશો. યુવાનોને સ્પર્ધામાં અનુકૂળ પરિણામો જોવા મળી શકે છે. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. સામાજિક પ્રવૃત્તિઓમાં તમારી હાજરીની પ્રશંસા થશે. તમારી લોકપ્રિયતા પણ વધશે. તમને તમારા બાળકો વિશે સારા સમાચાર મળશે. નાણાકીય યોજનાઓ પણ સરળતાથી ફળીભૂત થશે. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. તમે જે કાર્ય માટે ઘણા સમયથી પ્રયત્નશીલ છો તે આજે કોઈના સહયોગથી પૂર્ણ થઈ શકે છે. રિયલ એસ્ટેટ સંબંધિત બાબતોમાં સફળતા મળવાની શક્યતા છે. કોઈ પ્રિયજનને મળવાથી આજનો દિવસ વધુ આનંદદાયક બનશે. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. કોઈ પણ બાકી રહેલું કાર્ય કોઈ પણ માર્ગદર્શન હેઠળ પૂર્ણ થશે. જો કે કોઈ પણ નિર્ણય લેતી વખતે ઉતાવળ કરવાને બદલે બધા પાસાઓનો કાળજીપૂર્વક વિચાર કરો. આ તમને યોગ્ય નિષ્કર્ષ પર પહોંચાડવામાં મદદ કરશે. જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. તમારી યોજનાઓને અમલમાં મૂકવા માટે આ સારો સમય છે. તમે સામાજિક પ્રવૃત્તિઓમાં પણ સામેલ થશો. કોઈ પણ બાકી કાનૂની બાબતોનો ઉકેલ આજે કોઈ અધિકારીની મદદથી આવી શકે તેવી શક્યતા છે. જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. અનુભવી અને ખુશખુશાલ લોકોનો સંપર્કમાં રહો. આનાથી તમારા વિચારમાં સકારાત્મક પરિવર્તન આવશે. બાકી રહેલા કામ પૂર્ણ થવાથી ચિંતા ઓછી થશે. વિદ્યાર્થીઓ સ્પર્ધાઓમાં તેમની મહેનતના સકારાત્મક પરિણામો જોશે. જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. દિવસ ખૂબ જ સકારાત્મક રહેશે અને સંબંધીઓ અને પરિવાર સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. પરિવાર અને વ્યવસાયિક પ્રવૃત્તિઓ વચ્ચે સંતુલન જાળવવાથી યોગ્ય વ્યવસ્થા સુનિશ્ચિત થશે. એવી પણ શક્યતા છે કે તમને કોઈ ખાસ સ્થાન પર યોગ્ય સન્માન મળશે. જાણો મીન રાશિનું રાશિ ભવિષ્ય. દિવસ ખુશીઓથી ભરેલો રહેશે. તમારા બાળકોને માર્ગદર્શન આપવાથી અને તેમને નવી માહિતીથી પરિચિત કરાવવાથી તેમના વ્યક્તિત્વમાં વધારો થશે. સામાજિક કાર્યક્રમોમાં તમારી હાજરી અને વિચારોની પ્રશંસા કરવામાં આવશે.